નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર ત્રણની સુપરહિટ ચંદન રાઠોડની ફિલ્મ અને સાથે એમની સાથે અભિનેત્રી રાની શર્મા એકદમ સુપરહિટ ફિલ્મ આલી હતી. એના શબ્દો ધુળકી તારી મને માયા લાગી, આ સોંગ એટલું બધું પસંદ કરવામાં આવ્યું હતું કે આજે પણ આ શબ્દો ક્યાંક ને ક્યાંક સાંભળવા મળે છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ ફિલ્મના અભિનેતા ચંદન રાઠોડ પહેલીવાર પડદા પર આવ્યા હતા અને સુપર ડુપર હિટ પહેલી ફિલ્મ આલી હતી. એમના પિતા એટલે કેશવ રાઠોડ નિર્માતા અને દિગ્દર્શક હતા. એમણે ડાયરેક્શન એટલું સુપરહિટ કર્યું હતું કે આ ફિલ્મ સુપર ડુપર હિટ થઈ ગઈ હતી. અને આ ફિલ્મના પ્રોડ્યુસર હતા હરેશ પટેલ, જેમણે ઘણી બધી ફિલ્મો કરી છે, પ્રોડ્યુસર તરીકે બનાવી છે. આ ફિલ્મ એટલી સુપરહિટ રહી હતી કે ગુજરાત નહીં, ગુજરાતના બહારના લોકોએ પણ ફિલ્મને જોઈ હતી. સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું છે કે ભાગ ટુ આવી રહ્યો છે અને એમના પ્રોડ્યુસરે લોકેશનને બધું જોઈ લીધું છે. હવે તમને શું લાગે છે કે ચંદન રાઠોડ જ આ ફિલ્મમાં હશે કે પછી હિતેન કુમાર યા વિક્રમ ઠાકોર? હવે તમને કેવું લાગે છે, કોણ આ ફિલ્મ માટે બેટર એક્ટર કોણ છે, વિક્રમ ઠાકોર કે હિતેન કુમાર? હવે ચંદન રાઠોડ તો બીજી છે, કેમ કે એ અમેરિકા છે, તો એમનું કોઈ પ્રશ્ન છે એ મોટો કે એ કરશે કે કોઈ બીજું અધર હીરો હશે, કોણ હોવું જોઈએ? કમેન્ટના માધ્યમથી તમે દર્શક મિત્રો જરૂર કહેજો.